નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો તમે બધા? તો આજે થોડીક એક પર્સનલ વાત કરવાની છે, થોડુંક મારા લાઈક મારી લાઈફ વિશે કે ભાઈ આજે મારા વાઈફ અને મારા સન જે પરમિનન્ટલી ઇન્ડિયા ગયા છે અને હું જવાનો છું, પણ મારી પાસે હજુ એક વર્ષ છે. એટલે એક વર્ષના વિઝા પછી પૂરા થાય પછી હું જવાનો છું ઇન્ડિયા. બટ અત્યારે ફેમીલી વગર કેવું લાગે છે ને, થોડીક એ વાત શેર કરવી છે. આજે હું જ્યારે જોબથી આવું છું ત્યારે વ્રજ મારી સાથે કન્ટિન્યુ મસ્તી કરે છે, મારા ઉપર ચડી જાય છે ને ભાઈ એટલી બધી મસ્તી કરે છે કે જેની હદ ના પૂછો. અને મારા માટે કૃષ્ણા એવરી ટાઈમ નવું ને નવું કંઈક બનાવ્યા કરે છે, કેમ કે મને ખાવાનો શોખ છે. હવે એ મારા માટે બધું બનાવ્યા કરે છે, જો કે એને બી શોખ છે, બરાબર છે. સમટાઈમ હું એના માટે કંઈક બનાવું છું ને એ સમટાઈમ મારા માટે કંઈક બનાવે છે, જો કે એ તો બનાવે જ. બટ કહેવાનો મતલબ એ છે કે જ્યારે હું એ લોકોને એરપોર્ટથી મૂકીને આવ્યો ત્યારે ઘરે આવ્યો, ઘરમાં પગ મૂક્યો, ઘરમાં પગ મૂક્યો એટલે મારાથી તરત બોલાઈ ગયું કે વ્રજલાલા ક્યાં છો એમ. બટ વ્રજ તો ભાઈ ફ્લાઇટમાં એ બેઠેલો હતો. પણ વસ્તુ એ છે, પણ મતલબ એ છે કે ભાઈ ફેમીલી વગર ખોટું. હું જ્યારે મેં એન્ટ્રી મારી કે ભાઈ વ્રજ ક્યાં છે, વ્રજ ફ્લાઇટમાં હતો. બટ એ દિવસે તો હું સાંજે જોબ પર ગયો, બરાબર છે. શેના માટે કે ભાઈ મને ઘર એકદમ ખાલી લાગતું હતું. હું મારા રૂમમાં ગયો તો કન્ટિન્યુ બબ્બે મિનિટે આવે ને, પપ્પા શું કરો છો, પપ્પા શું કરો છો બોલીને જતો રહે. પણ થોડી વાર માટે એવું થયું કે મેં કીધું ભાઈ આપણું છે ને અહીંયા ભેગું નથી થવાનું, ચાલ ભાઈ બહાર જતા રહીએ આપણે, એની કરતાં શાંતિથી થોડુંક બહારનું વેધર જોશું તો કંઈક થોડું ઘણું યાદ નહીં આવે ને એના જેવું. બટ વસ્તુ એ થઈ, બહાર નીકળી ગયો. બીજે દિવસે સેમ સિચ્યુએશન, ઘરની બહાર નીકળી ગયો, સાંજે આવ્યો તો ભાઈ ઘર ખાલી ને ખાલી. એટલે ફેમિલી તો ભાઈ રિયલી ફેમીલી વગર બધું જ ખોટું છે. તો મારે ખાલી આ મેસેજ તમને એક એટલા માટે જ તમને દેવો છે કે તમે બી ફેમિલી કોઈ દિવસ ના છોડશો. મને ખબર છે તમારે પ્રોગ્રેસ કરવી છે, બરાબર છે, તમારે આગળ વધવું છે, બધા.